અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વાર પ્રેરિત કન્યા કિશોર કૌશલ્ય અભિયાન ચાલી રહ્યું છે, જે સંદર્ભે અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકા ખાતે આવેલ ગાયત્રી ચેતના કેન્દ્ર દ્વારા ચૌદથી છવ્વીસ વર્ષ વચ્ચેની ઉંમરની દીકરીઓ માટે કન્યા કૌશલ્ય શિબિરનું આયોજન કરાયું હતું. કિશોરાવસ્થામાં જીવનશૈલી, સાચું શાશ્વત સૌંદર્ય અને ફેશન, કન્યાઓની સ્વસુરક્ષા જેવા વિષયોથી અવગત કરાવવા આ શિબિરનો ઉદ્દેશ્ય રહ્યો હતો. ગાયત્રી ચેતના કેન્દ્રના પ્રમુખ ધર્માભાઈ પટેલ અને મંત્રી કાંતિભાઈ ચૌહાણે દીપ પ્રજ્વલિત કરી શુભારંભ કરાવ્યો હતો. ગાયત્રી પરિવાર જિલ્લા સંયોજક હરેશભાઈ કંસારાએ સ્ત્રીઓના જીવનમાં યોગ્ય રીતે ઢાળવાની ઉત્તમ ઉંમર આ ચૌદથી છવ્વીસ વર્ષની કન્યા છે કે જે આ અવસ્થામાં દીકરીઓને સાચો રાહ ચીંધવો જોઈએ કે જે આ શિબિરનું મહત્વ સમજાવતા સૌનું સ્વાગત ઉદ્બોધન કર્યું હતું. જ્યારે કન્યા કિશોર કૌશલ્ય અભિયાનના જિલ્લા સંયોજક વિલાસિનીબેન પટેલે પ્રેઝન્ટેશન તેમજ અનેક ઉદાહરણો આપી કન્યાઓની જીવનશૈલી પર પ્રકાશ પાડ્યો હતો. કરાટે ફેડરેશન ગુજરાતના વાઇસ પ્રેસિડેન્ટ જુજારસિંહ વાઘેલા વિશેષ ઉપસ્થિત રહી કન્યાઓને સ્વસુરક્ષા માટે પ્રેક્ટિકલ તેમજ થિયરિકલ માહિતી આપી. કન્યા કિશોર કૌશલ્ય અભિયાન ટીમના મધુબેન પ્રજાપતિ, સંગીતાબેન પટેલ અને હેમંતભાઈ પટેલે અલગ અલગ પ્રેઝન્ટેશનથી કન્યાઓને આજના માહોલમાં સક્ષમ બનાવવા માહિતગાર કરી. કન્યા કિશોર કૌશલ્ય અભિયાન ટીમના અરવલ્લી જિલ્લાના સહસંયોજક પંકજભાઈ પ્રજાપતિએ મંચ સંચાલન કર્યું. અરવિંદભાઈ કંસારાએ સંગીત તેમજ સાઉન્ડ ટેકનિકલ સંચાલન કર્યું હતું. આ શિબિરમાં મોડાસા તાલુકાના તેમજ આસપાસના ગામોની બસો ચાલીસ કન્યાઓએ સહભાગી થવા અગાઉની રજીસ્ટ્રેશન કરાવ્યું હતું. ભાગ લેનાર સૌ કન્યાઓને આ એક દિવસીય શિબિર કર્યાનું પ્રમાણપત્ર આપી શિબિરનું સમાપન થયું હતું. તો વિશેષમાં રશ્મિભાઈ પંડ્યા, અમૃતભાઈ પટેલ, ઘનશ્યામભાઈ ઉપાધ્યાય, પ્રજ્ઞેશ કંસારા, વિરેન્દ્ર સોની, મયંકભાઈ પંડ્યા, અમિતાબેન પ્રજાપતિ, મંજુલાબેન ચૌહાણ, કિરણબેન ભાવસાર સહિત અનેક પરિવારજનોએ ઉપસ્થિત રહી શિબિરની સફળતા માટે જહેમત ઉઠાવી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.